તમે Excelમાં કામ કરતા હો અને તમારી પાસે જે ડેટા છે એ આ રીતનો હોય, એનો જે ફર્સ્ટ લેટર છે એ capital છે અને બાકીના બધા લેટર જે છે એ સ્મોલ છે. હવે તમારે એવી જરૂર પડે કે તમારે આ જે બધા જ નામ છે એને તમારે capital લેટર્સમાં કન્વર્ટ કરવા હોય, તો અહીંયા આગળ તો મારી પાસે કોઈ એવી વ્યવસ્થા છે નહીં અપર કેસ લોઅર કેસની Excelની અંદર. તમે જો આની અંદર કોઈ એવી વ્યવસ્થા છે નહીં, તો કેવી રીતે કરી શકાય? તો આ રીતે કરી શકાય. હું આ સેલ પસંદ કરું છું, આમાં લખું છું is equal to અને લખું છું અપર, you double P લખ્યું એટલે formula આવી ગયો છે. જુઓ, આની પર ડબલ ક્લિક કરીશ અને હવે હું આ નામને પસંદ કરું છું, બ્રેકેટને કમ્પ્લીટ કરું છું અને એન્ટર પ્રેસ કરું છું. તો મારો આ ડેટા જે છે એ મિત્રો capital લેટરમાં કન્વર્ટ થઈ ગયો છે. હવે ચાલો જરા અક્ષર મોટા કરી દઉં. હવે મારે આ બાકીના નામ જે છે એને પણ capital લેટર્સમાં કન્વર્ટ કરવા છે, તો હું આને પસંદ કરી અને વચ્ચેથી આ રીતે ડ્રેગ કરીશ અને હવે હું કંટ્રોલ ડી પ્રેસ કરીશ, કંટ્રોલ ડી એટલે બધા જ નામ capital લેટર્સમાં કન્વર્ટ થઈ જશે. તો તમે આ રીતે તમારો ડેટા જે છે એને capital લેટર્સમાં કન્વર્ટ કરી શકો છો મિત્રો.